ઝાલોદ તાલુકાના લીમડીથી સીમલીયા જોડતો કોઝવે પાણીમાં થયો ગરકાવ. આ તારીખ 31/8/2025 રવિવારના રોજ બપોર 12 કલાક સુધીમાં લીમડીથી સિમલિયા, મોટા પાડલા અને અનેક ગામોને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યું. હાલ અવરજવર બંધ થતાં લોકોને 10 કિલોમીટર સુધી ફરીને જવાની ફરજ પડી રહી છે. જિલ્લામાં અવિરતપણે પડી રહેલા વરસાદને લઈને અનેક નદીઓમાં નવા નીરની આવક થવા પામી છે, ત્યારે હાલ લીંબડી સિમલિયા કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
વિપુલ છે. હું અત્યારે આવેલો હતો લીમડી સવારમાં. આજ આ માછણ નદીમાં ડેમ બનાવ્યો હતો. આ ડેમ ફૂલ ભરાઈ ગયો છે પાણીથી. અહીંથી જવા કુણી ના ચિમલિયા, પાડલા, વાકોલ એ તરફ જવા માટે અત્યારે કોઈ છે હાલત, જવા જેવી હાલત નથી. આમ જવું હોય તો કુણીથી જવાય, આમ જવું હોય તો ડુંગરીથી જવું પડે છે. અહીંયા કોઈ જવાય એવો રસ્તો છે નહીં, પાણી બહુ ચાલી રહ્યું છે.
કેટલું દૂર ફરીને જવું પડે?
દૂર કમસે કમ 10 કિલોમીટર જેવું ફરીને જવું પડે ડુંગરી જાય તો, અને અહીં જવું પડે તો 5 કિલોમીટર ફરીને જવું પડે.
સીમળિયા જવા માટે આ રસ્તો છે. આ પાણીથી જવા જેવી પરિસ્થિતિ નથી, ડૂબી જાય. હમણાં જોખમ જેમના જોખમ છે. હવે ડુંગળી આ રસ્તે ફરીને જવાય એવું પોઝિશન છે આજની તારીખમાં.
આ રસ્તો કઈ કઈ જતો હતો?
ડુંગળી, વાકોલ, સીમળિયા, પછી મોટા પડલા.
અને હવે કેવી પરિસ્થિતિ છે?
હવે પરિસ્થિતિ એવી છે, અહીંથી નકળાય એવી પરિસ્થિતિ નથી અત્યારે.
તમારું નામ?
વિનોદભાઈ.